તો મિત્રો જો બે ભીહું ભરી લીધું કમ્પ્લીટ. હાલો હું દેદા. ના બીતું ને એ તો ભડકે હતી. રામ રામ દૈરન કી દૈરે બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો અટાણે દહક જેવું થયું, 10 માસે થોડીક વાર છે. ને મિત્રો આજ તો લાઇટનો કાપ છે ને તે આપણે ભીહુની કંઈ ધમારવાનો મેળ આવ્યો ને આજ તો ભીહુની મજા નહીં આવી હોય. ને મિત્રો આપણી દિવાળી ફૂલ હિટમાં છે આજ, એટલે એની ફેરવવા ગોરહેર જવાનું છે. આપણી જે આપણે નોઘણભાઈને ખાડો એ આટો મારીએ ને તબેલે ઝારની તાર જતા હોય તો એ નોઘણભાઈને તબેલે આપણે એની ઘરની ભીંનો પાડો છે ને એ પાડો બહુ સારો છે ને એની માનું દૂધ 11થી 12 લીટર પ્લસ છે એક ટાઈમનું. તો એ પાડે આપણે આને ફેરવવાની છે. ને મિત્રો આજ છે ને ઝાકર આવી, ઝાકર આવી હતી, કારો કોપ ઝાકર આવી. તો મિત્રો હે ને હાલો હું જરાક આટો મારા છે ગદપમાં, વઢા હે કે નહીં વઢા એ જોવું પડીએ. જો વઢાય તો વાઢવી, બાકી આજ સાયર નાખી દઉં. આજ તો હે ને એક કામ કરવું પડશે, બધું આવ્યું ને આવ્યું ઝાકરું આવ્યું ને તો રૂંઢે ગદપ વાઢવી પડશે. રૂંઢે વાઢે ને મૂકી દઈએ ને તો અટાણે નાખવા થાય. એ હો એ હા સા પીએ છે મિત્રો, સાની હાકલ પડી હતી, સા પીતો આવા અને ગદપતા વઢાઈ છે. તો હાલો આપણે ગાયો ઘા વાઢેલા. તો મિત્રો એક ભાઈ મને કે મારો કાકો હે ને એ કે હમણે ગદપમાં સંપલ પહેરે ને વાઢવા નથી દેતો. બોલો એટલે મિત્રો અમુક અમુક ખતિયા માણસો હોય મણિયા જીવો તીવો વાઢ ની ગમે તા નો, પણ કેવું થાય ખબર, હવે આપણે હામટો સારો વાઢવો તો તમે હાવ ખચમાં પીડ્યા રહો તો તમારો ટાઈમ બગડે. એટલે છે ને જો આ પછી આ કાતા વિતાન થાય ને તો જવા દેવાની, એ પાછી ગદપ ફૂટે જાય. નકર આ જીવો તીવો આ વાઢ હરખો છે. આ વાઢ અટાણે હું એકલો આજ વાઢા ને તે થોડાક થોડીક ઉતામીર છે. તો મિત્રો હું 10 વાગે વરી ગયો હતો ને 15 મિનિટ થઈ તો એટલી ગદપ વાઢી નાખી. જો દેખાડો મિત્રો, તો એવું મારે આગળ 15 મિનિટ નહીં થાય, અડધી કલાકમાં ત્યાં એ ત્યાં ગદપ જે કુણી કુણી છે મિત્રો. તો મિત્રો આ ગદપ કુણી છે, આગળ જો ફૂલડા વાળી ને અસલ હોય ને મોટી ગદપ તો ત્યાં 20 મિનિટ નથી થતી. 20 મિનિટમાં તો બે ભરી ઢગલા કરી દઉં. આજ થોડું ફૂકાઈ ગયું ને તે ઉતામળી વાઢીએ તો વાંધો નહીં, ઉપડે નહીં, નકર છે ને પેલો વાટ ઉપડે જાય.
તો મિત્રો, એભોભાઈ આવે ગયા મેટાડોર લઈને ને આપણી દિવાળી ખડેલીની ભર લેવાની છે ને આપણી નોખણભાઈ પાડે ફેરવવાની છે. એટલે આપણે અટાણના જવા છે ને તમારે એક પાર્સલ છે ને ફેરું મેટાડોરમાં. તો હાલો મિત્રો, હું છે ને આ મોરી દિવાળીને બાંધી આગળ ભીહું સોર્યું બોલાવી છે ભીહું. મેં મિત્રો ગદા પાખી ભીહું નાખી દીધી અને એભોભાઈ આગળ જ આવ્યા, મેટાડોરનું ઠાઠું માર્યું ને આપણી દિવાળીની મોરી બાંધે હતા. તો મિત્રો, મેં ખાલી મોરી બાંધી ને તો ભીહું વર્તે ગયું કે આ ભીં ક્યાંક જવાની છે. જોવો જોવો, તો ઓલીને ખબર પડે કે આ ભીં ગમે ના પાક જવાની છે. આ મોરી જ ખાલી બાંધી છે. હે હાલો તો આવે જાવ મોર, ઈ તમારે કઈ જાય નહીં. આ તમે ખોલ નાખો બધી. હાલે વિડીયો તારી બાકી. હા, દિવાળી દિવાળી દિવાળી
કરતા હતો.
ચાલુ જ છે જબર ગંડા. આપણે મંદિર જાઓ, મંદિર જવા દેવાની છે. મંદિર મોટરનો પાટો કરશું એટલે મોટી.
હાલે. હાલી આવે. હાલ. ધક્કો માર.
કડામ નાખ દે ને, કડામ તાર પગ મરો કરો.
એવું કાંઈ જાય. ખાવ કરા કે?
હા, ઊંચી બાંધી ઊંઘાઈ.
તો મિત્રો, આપણે આ ભાઈની પાડી છે ને, એ એણે તમારે કાં તમારે બીનને ના ઉતારવાની છે. ને આપણે જે તમને હું કહેતો હતો ને કે કાલે નવું મેમ્બર એક આવવાનું છે, એ આજ આપણે ભરવા જવાનું છે. સિંહ.
સારી વાત છે.
હાલો ભાઈ, ચાલવા દે, અહીંથી જવા દઈએ.
કઈ દે દેવા હે અમારે. તમે મોરી આપી જાવ ને. લે આ વાત ન મને બાપા.
સિંગરીયા બેન ની હે.
તૂટિયા નહીં ને.
આ કેને આપી પછી?
સિંગરી સિંગરી બેન ની.
કાથી લીધી?
રાજુ જેઠાને.
એની બેનને ન ઉતારવાની.
તો મિત્રો, હું ને એભોભાઈ નીકળે કા ને એભોભાઈ મને કહે કે તારે કાંઈ કે છોકરી જોવા જવું છે યાર. કોઈ જો એભાભાઈ નો લુગડે કઈ દાગ નથી. પછી તને ટન થઈ જાય મળી કે તું હોય કે સીધા સીધા લુગડે હાલ. એભોભાઈ, હું તબેલામાં તો કોઈ દી હારા લુગડા નથી પહેરતો, કારણ કે આના તો હારા પહેરવા પડે. એ ખોટી વાત છે.
હાચી વાત છે, પણ આગળ પાછું એવું નહીં ખાવાનું છે ને.
હા, ખાવાનું એવું ને તો આખી બેરેન ચાહીએ તો ખરી. આપણી જે મેમ્બર તમને હું કાલે કહેતો હતો ને, એ જટાણે ભરવા જાઉં અને મોકે દિવાળી હીટમાં આવે તો કે નોગણભાઈને પાડે ફેરવે લઈએ, તો પાડી રાખવી હોય તો રાખ. તો મિત્રો, આ છે નોગણભાઈનો પાડો અને આપણી દિવાળીને આ પાડેથી કન્સીવ કરાવવાની છે. હમ? ના બીતું ને એ તો ભડકે હતી. તો મિત્રો, ફાઇનલ કળશી પૂગે ગા અને કળશી આ ભાઈ પાસે પાડો છે. નોગણભાઈ નો કામ થાય તમારે? નોગણ મહિયા થાય કે કીણો નોગણ? ઠીક, હા, ભાઈ પાસે નો હા એની તમારે ભીહું ફેરવવા લઈ કા? ઠીક. તો મિત્રો, આ ભાઈ પાસે જો ભીહું જાજો માલ રાખ્યો હે. કેટલા રાખ્યો? 19. પાડડા ને ખડેલા ને ગાયું. હમ. આ બધી સારવા જાય? આ મોટી મિત્રો વસ્તુ જો એક આ બાંધી.
આ પડીને હમા થઈ ગઈ.
એવું છે?
ચાર કાં આપણે આ હેઠો નાખ્યો એ ખબર ન પડે.
અરે આ શું તો કીધું નો આમાં આવે ગો.
હા, ડીશ ન હતો એવી રીતે કરી છે આ ફળાની. તો મિત્રો, ફાઇનલ અમે ગોરહેર પૂગે ગયા. હું તમને કાર હવારનો કહેતો નતો કે આપણે કામ મેમ્બર નવું એડ થવાનું છે. આપણે જે લોહારાવાળી ભેંસ છે ને એ હાંકવા આવવાનું હતું, તે અમે અટાણે પૂગેવા ગોરહેર. હે નીતિયા, સીતારામ, કી હારું?
ઓહો, લીધી.
ઠેઠ.
લીધી કા?
ઘરની છે, આવવા દો.
જા કન્યા.
વર્તે ગઈ મણી તો.
હા, તારો હા આવ્યો કા?
હા, તો આવે ને હેબિટ. તો મિત્રો, આપણે આ દિવાળીની ફેરવે લીધી, ફાઇનલ ફરે ગઈ ને એ આપણે ઓલી ઢેબેરની ભરવાની છે, તો ભરે જ લેવી કે બા? રામ રામ એ પાતા તમને મારા ને જે તડક્યાની કદમ પાઠવી ઉકલે ને.
અરે શીપમાં નકર પૂરું થયું.
ઓહો, દુખે કામ થયું?
હા, એની વાત નથી કરવાની.
ઓહો, સીતારામ લેરી આય. સીતારામ, કેમ હારું? અરે મજા.
ભલે.
કામ આ પાડી છે કઈ તારી?
પાડી આ અમારી ભીંગ.
હા,
માંડવીનો ભૂકો ભરીને આવ્યા તે હજી કીધું ત્યાં થયું ઓલી
ભાવ હેઠો છે. આ બોલેરો ઓર્ડર જાય એટલે તે કામ કઈ ન કે
બોલેરો નહીં, વાં જો સંભલે સંભલે એઠું રાખ્યું, આ ફળીનો આવી ગયા.
કીણો છે
ગામ નામ.
એ મિત્રો, આ મંડી પાડે નાખી પીહું કહે કહે ઢેબર ઢેબર ઢેબડી ઢેબુ ઢેબુ ઢેબી ઢેબી થપ્પો. તો મિત્રો, હવે એણે છે ને આ ભીં વ્યાઈ ગઈ ને આ ભીં 5-5 લીટર દૂધ કરે, 5-5 6-6 લીટર, કે અમારે જે લીરિયાઈ છે ને એનાથી દોવાતી નથી ને એટલે થોડુંક ખાણ ઓછું દે, એટલે દૂધ એ ઓછું કરે, નકર ભીંને 10-11 લીટરની કેપેસિટી છે. પણ દોવાની કાંઈ છે, દોવામાં કોઈ મેળ આવતો નથી, ઝાઝું દૂધ થાય પછી દોવે ન હોગે. એવા બે ભીહું દોવાતી નથી કે તો એવું કે આ ભીહું ભરે ના તો એ વાંધો નહીં. આ મારી હું ઓહરાવે નાખી જો મારી ભીંને.
એ કાકા, હવે તો આખણી નાખે ગઈ.
કાં કાકા?
હવે મુંદડી અને કાલે દીધી 1000 રૂપિયો.
કેમ? આણી ફરી ગઈ ને મહિના દિવસે.
હા તો હા, એ તારે દીધ ગણીવાના.
હા.
એ તમે પીઓ ને એવું જમાને.
તો મિત્રો, આ છોકરીને મેં કીધું કે આ પાડી અમારે ભીં ભેરી ભરી જાવી, તમને આપતી નતા પાડી. ઈ નો હાલે નીતિ, તારે આપવી પડે પાડી. અરે પણ ઈ થાય
અરે ઝીણકો ને ઝીણકો હું તો નકર તો એનું દે તો એ આગળ તું મારે.
હે તો અમારી પાડી કા? અમારી કા?
ઈ તો મેં
તમારે ઘેર કે?
અમારા ઘેર તો છે, પણ આ પાડી તો દેવી પડે હો તારે નહીં ત્યાં. અરે અહીં થાય.
હા.
તો મિત્રો, ચા પાણી પીએ લીધા ને એ હે ને આ મોરી આપણે ઢેબરને નાખી દઈએ. હા, હાલો, હવે આપણે ઘેર જવાનું છે. તમે તમારે મોજ કરો. બહુ રહ્યા તમે એભાતાને ઘેર. તો મિત્રો, જો બે ભીહું ભરી લીધું કમ્પ્લેટ અને એ આપણી પાછું ભાગવાન સાતરો લે. તો એ ભાઈ પાટિયું દે દઈએ.
ગાડીજી ગાડી.
ના ના, નહીં પડે.
કોઈ દી ન હાલે.
હે?
એ ધંધો ન કરાય.
એમણી.
ની ઉડાડા.
એટલાને કરી દેજો ફોન.
આ લીરિયા આવજો. હા, આટો મારજો. નહીં, હા, એટલે હા હા હા, કઈ વાંધો નહીં, એમાં કામ ના કરો બાવ બીતી મારે બે.
આવજો. તો ભલે કે રેજુ.
નહીં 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 નહીં. હા હા, આવજો.
આવજો. હા.
હા, બસ હું તો કાકી હજે તમે રાખો ભાઈ. અટાણે દોવાની કાશ છે કા દોવાની કાશ છે.
અમારે નહીં.
ના, હું તો હજે રાખ્યો હતો. હા હા, પછી બે દોવાની કાશ થાય.
હા. હા.
હા, તો એ
આવજો.
હા, આવજો.
એ આટલો પાછા ગયા વચીમાં.
એ હા
હવે તો ફ્લેટ કરી દે ને તો વળે હા.
હા, એ બરોબર.
બાજુનું
બાઈઓને હેરાન ગાયું કે કરીએ.
હોર ભાઈ યાર.
હાલો મિત્રો, મળ્યા છે આપણે આતરો લઈએ. બ્લોગમાં કન્ટિન્યુ રીજો. તો મિત્રો જો, મેરા જેવી ગુજરી ભરાણી, મેરા જેવી. આ અમારે મેરો થાય સૈતર વૈહા, એટલે સૈતર મહિને. કઈ સૈતર મહિને થાય ને રામનવમી નો. અટાણે અમાહ ને અમાહી ને અમાહી હે ને ગુજરી ભરાય માધુપુરની. હું છે ને આખણી તમને ઓલી કોરાથી દેખાશે. એ તમારે રાહીતર છે ને રાહીતર મામા જોવેલો છે ને મેરા જેવી મિત્રો. હાલો દેદા.
તો મિત્રો આણી અમે આથી સડાવી હતી ને પાછી આ જ ઉતારીએ. તો ફાઇનલ મિત્રો અમે આત્રોલી ગોરહેરથી ભીં ભરન પૂગે ગયા ઘેર અને એવા બે ભીહું મિત્રો ઉતારે લઈએ. મિત્રો તમે કોઈ વેમમાં ન રહેતા, આપણી ઘરની જ ભીહું છે બે, આપણે કઈ ભીહું લીધી નથી, નકર તમે પાછા કોમેન્ટ કરી ભનો ભાઈ બે ભીહું લઈ ગયો. હાલ તો વિડીયો ઉતારે ને.
હા.
ઓલી તારે લેવાની.
કાર સડાવ્યા ને.
ઓ કોઈ લાવો, હું પકડા કસડાવ. દિવારી દિવારી ચાકડી ઘેર જ જાય. તો મિત્રો આપણે આને ચેક કરવી કે ઘેર જાય કે નથી જાતી. આની વાહે રાખ.
ઊભી રે ની પણ. હા, હરીને ઉગતી ને.
મારી બારે લઈ નીકળ.
મારે
ના ના, અહીંયા કરો જરાક વાહે રે તું. હા, જરાક ભીંનો વરોટ બેકી બેટલ્યો હો. સીધા લગાડે ને લાય મને લાવ. એનું નક્કી નહીં આમ મણી એ આપણે જોઈએ આ ડેલામાં જ જાય કે કામ કરે. ઊભા તો નથી ઘડી વાર. ડેલે જઈને જ ભીં ઊભી જઈએ. હે બા.
ભૂલે ગઈ લે બરાબર ધીમા. હવે વાકડા લઈને જ મારતી.
મોરી.
નહીં ખાય નહીં એવું કઈ ખાધા વગર છે ભાઈ? નહીં નહીં નહીં. અરે પણ કાં હજી તો અડધી ગયા. તો મિત્રો, ફાઇનલ અમે લોહારા મારીને ભરણ ભાગી ગયા અને બે ભીનું કમ્પ્લીટ ઉતરાઈ ગયું. તો હાલો આગળ મળ્યા.